નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈની મનવાંતી સંસ્થા દયારામ કેળવણી મંડળ ખાતે મધ્યકાલીન યુગના છેલ્લા ભક્ત કવિ દયારામની 247ની જન્મજયંતિ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શાળાના આચાર્ય અને શિક્ષકગણ વહેલી સવારે શણગારવાડી વિસ્તારમાં આવેલા ભક્ત કવિ દયારામની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા હતા અને બાદ શાળા કેમ્પસમાં સેમિનાર હોલ ખાતે વિવિધ ગરબીઓ, નૃત્ય અને વક્તવ્યો સાથે ભક્ત કવિ દયારામ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
આજરોજ ભાદરવા સુદ અગિયારસ તારીખ 14/9/2024 ને શનિવાર ભક્ત કવિ દયારામની 247મી જન્મજયંતિ નિમિત્તે આજ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત તમામ શૈક્ષણિક શાળાઓના ઉપક્રમે શાળામાં વિવિધ ગરબી, પદ, ભજનો રજૂ કરી આનંદ અને ઉલ્લાસથી એમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આવા ભક્ત કવિ દયારામ જે ના માતાનું નામ રાજબાઈ કોરવાલ, એમના ગુરુ ઈચ્છારામ ભટ્ટ અને એમના પિતાશ્રી પ્રભુરામ પંડ્યા કે જેમને પોતાના જીવનમાં જે ઘણું મહત્ત્વ આપ્યું અને આજે પહેલાં 247મી જે જન્મજયંતિ છે એમાં દયારામ કેળવણી મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈજી ભોયવાલા સાહેબ તથા શાળા પરિવાર તરફથી આવા દયારામભાઈને કોટી કોટી વંદન.